આજે આપણે શિમલા મરચાંનું શાક બનાવશું, એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ, ખૂબ જ ઓછી સામગ્રીથી સરળ રીતે અને ઓછી મિનિટોમાં બનીને તૈયાર થઈ જશે. તો એક વખત આ શાક બનાવીને જરૂર ટ્રાય કરજો. રવિવારે બાળકો અને જેન્ટ્સ ઘરે હોય છે એટલે આપણે ગરમ ગરમ સારું સારું બનાવીને ખવડાવવાની ઈચ્છા હોય છે, તો એના લીધે આપણે એની સાથે સમય કાઢી જ નથી શકતા. તો આ રીતે તમે થોડીક જ મિનિટમાં શાક બનાવીને આપશો ને તો એ લોકોને ખૂબ ભાવશે પણ ખરા અને તમારું કામ પણ એકદમ સરળ થઈ જશે. અને હા, જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો જોઈએ રેસીપી. એના માટે આપણે અહીંયા એક શિમલા મરચું લીધું છે અને એક ડુંગળી લીધી છે. મરચાંની સાઇઝ અહીંયા મોટી છે, જો તમારી પાસે નાની સાઇઝના મરચાં હોય તો તમે બે લઈ શકો છો. અને આ રીતે આપણે એને કટ કરી લઈશું. એક મરચાંમાંથી આપણે 4 વ્યક્તિ જમી શકે ને તેટલું શાક બનશે, એટલે તમારા ઘરમાં જે રીતે મેમ્બર હોય એ રીતે તમે ક્વોન્ટિટી લઈ શકો છો. મરચાંને તમે તમારી ઈચ્છા પ્રમાણે કટ કરી શકો છો, જેટલી નાની મોટી સાઇઝમાં કટ કરવા હોય, જે શેપ આપવો હોય એ રીતે. આપણે અહીંયા સ્ક્વેરમાં અને ટ્રાયેંગલમાં બેયમાં કટ કરશું. કોઈપણ શાકભાજી આપણે કટ કરવાની જ ખૂબી હોય છે. જો કટ તમે સારી રીતે કરશો ને તો એનું લુક એકદમ સરસ આવશે. અને જો આપણે આ રીતે કેપ્સિકમ કટ કરશું તો એનું લુક એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ, જો ઢાબામાં મળતું હોય ને શાક, એ રીતનું લુક આવશે. જોઈને લાગે જ નહીં કે આ શાક ઘરે બનાવ્યું હશે. આ રીતે આપણે મીડિયમ સાઇઝના બધા ટુકડા કરી લીધા છે. હવે આપણે ડુંગળી કટ કરશું. ડુંગળી કટ કરવા માટે એનો ઉપરનો ભાગ અને નીચેનો ભાગ આપણે સરખો કટ રેસ્ટોરન્ટ સ્ટાઇલ જ કટ કરશું.
ડુંગળી પણ આપણે
આ રીતે ઉપર અને નીચેનો ભાગ કાઢી અને એની છાલ કાઢીને આપણે 4 ડિવાઈડમાં કટ કરશું. આ રીતે 4 કાપા મારી લઈશું આપણે ડુંગળીમાં અને પછી એને આપણે અલગ કરી લઈશું. જો આ રીતે દરેક ભાગ આપણે અલગ કરી લેવાનો છે. જો આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ શાક બનાવવું હોય ને તો બસ કટિંગની જ ખૂબી છે. આ રીતે આપણે ડુંગળી કટ કરી લેવાની. આ રીતે આપણે કેપ્સિકમને ડુંગળી કટ કરી લીધા છે. અને હવે આપણે ગ્રેવી માટે અહીંયા મસાલો તૈયાર કરશું. એના માટે આપણે 3 ચમચા જેટલું દહીં લીધું છે. દહીંની અંદર આપણે 1 ચમચી જેટલું ધાણા જીરું એડ કરશું, જેના લીધે દહીં આપણે તેલમાં નાખીએ તો પાણી છૂટું ના પડે. અને 1 ચમચી જેટલું લાલ મરચું એડ કરશું, એના લીધે એનું બાઇન્ડિંગ મસ્ત આવશે. હવે તેને આપણે ના હોય તો ઘાટી છાશ હોય ને તો એ પણ તમે યુઝ કરી શકો છો.
જો તમારી પાસે દહીં
અને દહીં મોરું લેવાનું છે, બહુ ખાટું નથી લેવાનું, તાજું ફ્રેશ હોય ને હા એ જ. અને ગ્રેટરની મદદથી આપણે સરખું એકદમ એકરસ બનાવી લઈશું ગ્રેવી. જો આ રીતની તૈયાર થઈ જશે બનીને.
હવે આપણે એક તવી લઈશું, તેમાં 2 ચમચા જેટલું તેલ એડ કરશું. તેમાં આપણે કેપ્સિકમને ડુંગળી જે કટ કરેલા છે એને તળી લઈશું. 1 મિનિટ જેવું જ કૂક કરવાનું છે, આને વધારે આપણે ઓવરકુક નથી કરવાનું. ખાલી થોડાક અધકચરા જેવા થઈ જાય ને ત્યાં સુધી બસ એક જ મિનિટ આપણે પકાવવાના છે. પછી આપણે એક ડીશમાં કાઢી લઈશું. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, વધારે ઓવરકુક નથી થવા દેવાનું મરચાંને કે ડુંગળીને. હવે ગ્રેવી માટે આપણે એક મીડિયમ સાઇઝનું ઝીણું ટમેટું અને 2 ડુંગળી કટ કરી લીધી છે. હવે આપણે જે તેલ વધ્યું હતું એ તેલમાં જ જીરું એડ કરશું અને રાઈ એડ કરશું. એ જ તેલમાં આપણે વઘાર કરશું એટલે બીજું વાસણ પણ નહીં બગડે. હવે આપણે એમાં થોડી વરિયાળી એડ કરશું. તેલ ગરમ થશે, રાઈને જીરું તતડે એટલે વરિયાળી એડ કરવાની છે. અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું અને જે ડુંગળી કટ કરી હતી ઝીણી સમારેલી એ એડ કરશું. ડુંગળી ઝીણી સમારેલી હોય ને તો ગ્રેવી એકદમ મસ્ત લાગે છે. મિક્સરમાં પીસીને જો આપણે એડ કરીએ છીએ ને તો એ ગ્રેવીનું ટેક્સચર સારું નથી આવતું. હવે લસણ, મરચું અને આદું, મીઠું નાખીને પેસ્ટ બનાવીને આપણે એ એડ કરી છે. એક નાનું મરચું લીધેલું હતું ને 5-6 કળીઓ લસણની લીધેલી હતી ને થોડોક ટુકડો આદુનો. હવે અહીંયા આપણે એક ટમેટું જે કટ કરેલું હતું ઝીણું એ એડ કરી દઈશું. જો પરફેક્ટ ગ્રેવીનું ટેક્સચર જોતું હોય ને તો ટમેટું ને ડુંગળી હંમેશા 3થી 4 મિનિટ જેવું તો પકવવું જ જોઈએ. હવે આ રીતે આપણે 1 મિનિટ જેવું પકાવી અને પછી થોડીક હળદર એડ કરશું, જેના લીધે એનો કલર એકદમ સરસ આવશે. કોઈ પણ મસાલા અને ટમેટું ને ડુંગળી એ તમે સરસ રીતે પકાવી લેશો ને તો શાકનો સ્વાદ સરસ જ આવશે. ટેસ્ટ મુજબ આપણે મીઠું એડ કર્યું છે. મીઠું એડ કરવાથી ટમેટું જલ્દી પાકી જશે. હવે થોડીવાર 1 મિનિટ રહીને આપણે કશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. 80% જેવું ટમેટું ને ડુંગળી કટ થઈ જાય ને પછી આપણે કશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે, જેનાથી એનો કલર એકદમ સરસ આવે છે. આ રીતે હવે આપણું ટમેટું એકદમ પાકી ગયું છે. જોઈ શકો છો તમે, ટમેટું ને ડુંગળી એકદમ સરસ પાકી ગયા છે અને તેલ મૂકી દીધું છે એણે અને મસાલો એકદમ સરસ કલર પણ આવી ગયો છે. આપણે આ કૂક કરતાં 3થી 4 મિનિટ લાગી છે અને હવે આપણે 1 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરશું. ચણાનો લોટ એડ કરીને આપણે અડધી મિનિટ જેવું પકાવવાનું છે ગ્રેવીને, જેના લીધે ચણાનો લોટ પાકી જાય. ત્યારબાદ આપણે જે ગ્રેવી માટે દહીંનો મસાલો તૈયાર કર્યો હતો એ એડ કરશું. આ રીતે બધી નંબર વાઇઝ આપણે પ્રોસેસ કરતા જઈશું ને તો શાક એકદમ યમી બનશે. આ રીતે જો ઘરે જ સરસ શાક બની જતું હોય તો બહાર રેસ્ટોરન્ટમાં જવાની શું જરૂર છે?
અને હવે આપણે મરચાંને ડુંગળી એડ કરી દઈશું. રેસ્ટોરન્ટમાં ઘર જેવું તો એકદમ ફ્રેશ અને ટેસ્ટી શાક ના જ હોય. હવે આ રીતે આપણે જો ખાલી મિક્સ કરીએ છીએ ને, કેટલું યમી લાગે છે લુકમાં. બધું બરાબરથી મિક્સ કરીને આપણે એમાં થોડું પાણી એડ કરી દઈશું. પાણી અહીંયા માપ તમે તમારી રીતે એડ કરી શકો છો. આપણે થોડું પાણી એડ કરીને પહેલાં બધા મસાલા મિક્સ કરી લઈશું અને પછી બીજું વધારાનું પાણી એડ કરશું. જો તમારે ગ્રેવીવાળી નહીં ને કોરું મોરું શાક ખાવું હોય તો તમે બસ આટલું જ પાણી એડ કરીને 2 મિનિટ ઢાંકીને પકાવી દેશો તો ચાલશે. પણ જો ગ્રેવીવાળું ખાવું હોય તો વધારે પાણી એડ કરવાનું છે. મેં અહીંયા થોડું વધારે પાણી એડ કર્યું છે. આ રીતે આપણે પાણી એડ કરી અને એમાં થોડોક ગરમ મસાલો એડ કરશું. દહીં નાખ્યું હોય એટલે ગરમ મસાલો તો ટેસ્ટ માટે જોઈએ જ, તેનાથી બેલેન્સ મસ્ત આવે છે. હવે આપણે ઢાંકીને 1 મિનિટ જેવું પકાવી દઈશું. બધા મસાલાને બેલેન્સ કરવા માટે થોડીક ખાંડ એડ કરી દઈશું, થોડીક જ એડ કરવાની છે. કસૂરી મેથી એડ કરશું અને કોથમીર એડ કરશું. હવે થોડીવાર પાછું આપણે અડધી મિનિટ જેવું ઢાંકી દઈશું, જેના લીધે ખાંડ અને કોથમીરને બધું સરસ મિક્સ થઈ જાય. જોઈ શકો છો તમે કેટલું મસ્ત લાગે છે. હવે આપણે અડધી મિનિટ પાકી ગયું છે, ટોટલ 2 મિનિટ જેવું આપણે પકાવી લઈશું. જો કેટલું મસ્ત શાક બનીને રેડી થયું છે, લાગે છે ને એકદમ મસ્ત. હજી ગરમ ગરમ છે એટલે એનો કલર ને ટેક્સચર બહુ સારું નથી લાગતું, પણ આપણે ગેસની ફ્લેમ બંધ કરીને શાક નીચે ઉતારી લઈએ અને પછી 10 મિનિટ પછી એનો કલર અને શાક એકદમ યમી લાગે છે. જોઈને જ મોઢામાં પાણી આવી જાય. અને સાચું કહું ને તો ફ્રેન્ડ, આ શાક રેસ્ટોરન્ટ કરતાં પણ બહુ જ મસ્ત બને છે. હવે થોડી કોથમીર છાંટી અને આપણે ગરમા ગરમ બધાને પીરસી દઈશું. રોટલી સાથે, પરોઠા સાથે, ગમે તેના સાથે આ શાક મસ્ત લાગશે. જો ફ્રેન્ડ્સ, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળશું આવી જ નવી નવી રેસીપીઓ લઈને, ત્યાં સુધી bye bye, take care, thank you.